રાજ્યમાં કાળઝાળ ગરમી સાથે વરસાદની વધુ એક આગાહી અંબાલાલ પટેલે કરેલી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈ વરસાદ પડી શકે છે.
કૃષિ ભાઈઓ જમીન માતાની પૂજા કરતા હોય છે. જમીનમાં ચાસ પાડીને અખાત્રીજમાં પાણી બી બી વગેરે અંદર નાખીને તેની પૂજા કરતા હોય છે. ઉપરાંત આ આ આ કૃષિ ભાઈઓની આ આ પૂજા હાલ વિસરાઈ ગઈ હોય છે, તેનું મુહૂર્ત જોવામાં આવે છે અને જુવારના જે ચોખાઓ છે એનું પણ લગભગ જે લોકોને એને ગરીબોને વહેંચવામાં આવતું હોય છે. પરંતુ અખાત્રીજનો પવન જોવાનો મહિમા છે. આ વખતે અખાત્રીજનો પવન ભિન્ન ભિન્ન ભાગમાં નૈઋત્યનો જોવા મળ્યો હતો. નૈઋત્યના પવનથી ચોમાસું વહેલું આવવાની શક્યતા ગણી શકાય. ચોમાસું લગભગ મૃગશીર નક્ષત્રમાં આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રોહિણી નક્ષત્ર રોહિણી નક્ષત્રનો વરસાદ પણ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. અગિયારથી ચૌદમાં ગાજવીજ અને ધુડકર સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સોળથી તારીખ ચૌદ, પંદર, સોળ, સત્તરમાં આકરી ગરમી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. પવનની ગતિ પણ વધારે રહેશે અને લૂ પણ ચાલશે. એટલે આ વખતે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી પછી ફરી પુનઃ જે અકળાવનારી ગરમીની તૈયારી રાખવી પડશે. પરંતુ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે છે, આંધી વંટોળ, આ આ જે ગતિવિધિ જરૂરી છે. જે ચોમાસું શરૂઆતનું ચોમાસું આંધી વંટોળ આવવાની થવાની શક્યતા રહેશે, જેમાં જુલાઈ ઓગસ્ટમાં પાછોતરો વરસાદ પણ સારો થવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગોમાં સાતસો મિલીમીટરથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. દેશના ભાગમાં નવસો મિલીમીટર જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના કેટલાક ભાગમાં એકસો છ ટકા જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ શરૂઆતનું ચોમાસું ખંડવૃષ્ટિ જેવું જવાની શક્યતા રહેશે. જી, તારીખ દસથી હવામાનમાં પલટો આવશે. તારીખ અગિયારથી તેર મેમાં ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ભારતના ભાગોમાં ખતરનાક એક્ટિવિટી છે અને ગાજવીજ સાથે ત્યાંની સંલગ્ન અસરો ગુજરાતના ભાગોમાં થશે. મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોની અસર પણ ગુજરાતના ભાગોમાં થશે. રાજસ્થાનના સંલગ્નના ભાગોમાં પણ ગુજરાતી ગુજરાત ભાગોમાં અસર થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં તારીખ અગિયારથી ચૌદમાં ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
જેમાં લગભગ પંચમહાલના ભાગો, ગોધરાના ભાગો, ઉપરાંત ખેડબ્રહ્માના ભાગો, સાબરકાંઠાના ભાગો, વડોદરાના ભાગો, બોરડીના ભાગો, કપડવંજના ભાગો, તારાપુરના ભાગો અને આ ભાગોમાં ગાજવીજના વરસાદનું પ્રમાણ વધારે રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગો તેમજ મહેસાણાના ભાગો, ઉપરાંત બનાસકાંઠાના ભાગો, આ ભાગોમાં પણ ગાજવીજને આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા રહેશે. કચ્છમાં પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ આંધી આંધી વંટોળ સાથે ગાજવીજ સાથે કેટલાક ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટી આગામી ચોમા ચોમાસા માટે જરૂરી ગણાય છે. પરંતુ ભારે પવનની ગતિના કારણે બાગાયતી પાકોમાં તેની અસર થવાની શક્યતા રહેશે. જી.